કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર પહેલું સંમેય સંખ્યાઓ, સંમેય સંખ્યાઓની તમામે તમામ બધી જ માહિતી, બધી જ થિયરી મિત્રો આપણે તમને બધી જ થિયરી તમને એ વિડીયોમાં કરાવેલી છે. તો ખાસ મિત્રો તમે જો બધા વિડીયોઝ ન જોયા હોય ને તો ખાસ જોઈ લેજો, કેમ કે એમાં તમને મિત્રો સંમેય સંખ્યા કોને કહેવાય એ તો બરાબર છે, પણ સંમેય સંખ્યાની આગળ પણ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા એની પણ મિત્રો તમને બધી જ માહિતી આપેલી છે. તમને સંમેય સંખ્યાની બધી માહિતી આપી હતી, એના અલગ અલગ ગુણધર્મો હતા, સંવૃતતા, જૂથનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, જીરો જોડેની ક્રિયા, એક સાથેની ક્રિયા, બધી જ વસ્તુ મિત્રો આપણે એ બધા વિડીયોમાં ક્લિયર કરાવેલી છે. તો મિત્રો તમે હજુ સુધી એ વિડીયો ન જોયા હોય ને તો આ વિડીયો જોયા પહેલાં તમે લોકો એ બધા વિડીયો જોઈ લેજો, કેમ કે એ થિયરી તમને આવડશે તો જ તમને મિત્રો દાખલા પણ ઇઝીલી આવડી જશે. તો ખાસ મિત્રો પહેલાં એ વિડીયો જોઈ લેજો અને ત્યાર પછી આ વિડીયો જોજો. ક્લિયર છે? ચાલો શરૂઆત કરી દઈએ મિત્રો આપણે આ વિડીયોથી. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.1 પણ કરવાનું છે અને જે ઉદાહરણ છે ને 1 અને 2 એ પણ તમને ક્લિયર કરાવવાનો છે, કારણ કે ઉદાહરણના દાખલા મિત્રો ખરા ને એવા ને એવા દાખલા સેમ સ્વાધ્યાયમાં આપેલા નથી, પણ એક્ઝામમાં તો આવશે, બરાબર? પ્રેક્ટિસ બુકમાં પણ આપેલા છે. એટલા માટે મિત્રો તમને જે દાખલા આપેલા છે ને ઉદાહરણની અંદર, ઉદાહરણ નંબર 1 અને ઉદાહરણ નંબર 2, આ તમને બંને મિત્રો હું કરાવવાનો છું. ક્લિયર છે? ચાલો શરૂઆત કરી દઈએ આપણે. સૌથી પહેલાં મિત્રો ઉદાહરણ નંબર 1 આપણે સોલ્વ કરી દઈએ, બરાબર છે? હું તમને સિમ્પલ એક વસ્તુ કહું કે ભાઈ 1 + 5 + 3 - 2 તમે કરો તો મિત્રો તમે ઇઝીલી કરી નાખશો, બરાબર? કારણ કે પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ છે એટલે તમે ઇઝીલી કરી નાખશો. પણ હું તમને એવું કહું કે ભાઈ 1ના છેદમાં 2 પ્લસ 3ના છેદમાં 2 પ્લસ આવી સંખ્યાઓ છે અને તમારે મિત્રો એનો સરવાળો કરવાનો છે, તમે શું કરશો? ક્લિયર છે? એકચ્યુઅલમાં મિત્રો તમે લોકો ધોરણ 7માં આવું શીખી ગયા છો, બરાબર ને? કે અપૂર્ણાંકવાળા જે દાખલા હતા એમાં તમારે આ બધું વસ્તુ ઓલરેડી આવી ચૂક્યું છે, પણ ખાલી બે જ રકમ આપેલી હતી, મતલબ કે બે સંખ્યા આપેલી હોય કે ભાઈ 1ના છેદમાં 2 પ્લસ 3ના છેદમાં 5. તમે શું કરતા હતા કે ભાઈ ક્રોસ ગુણાકાર કરતા હતા અને પછી જવાબ લઈ આવતા હતા, અથવા ઘણા વિદ્યાર્થી મિત્રો લસા પણ લેતા હશે. બંને રીત છે, તમે બંને કરી શકો છો. પણ મિત્રો આપણે ધોરણ 8માં આવી ગયા છે હવે, એટલે થોડુંક લેવલ વધવાનું છે, બરાબર? સંખ્યા માત્ર ને માત્ર એક નહીં હોય, સંખ્યા જોજો તમે હવે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે ભાઈ 1, આ બીજી, આ ત્રીજી અને 4, ચાર સંખ્યાનો સરવાળો માઇનસ આપણે કરવાનું છે અને આપણે જવાબ લાવવાનો છે. ક્લિયર છે? ખૂબ જ સિમ્પલ છે મિત્રો, જરાય અઘરું છે નહીં, જરાય ટેન્શન લેવાની જરૂર છે નહીં, બરાબર છે? આ આપણા માટે સાવે સાવ બેઝિક છે અને સાવે સાવ લલ્લુ પંજુ જ છે, બધાને આવડી જાય એવું છે, જરાય ટેન્શન લેવાની જરૂર છે નહીં. માત્ર ને માત્ર આપણે સ્ટેપ યાદ રાખવાના છે અને આપણને ખાલી ગુણાકાર કરતા આવડવું જોઈએ, બરાબર છે? ગુણાકાર, સરવાળા, બાદબાકી, ભાગાકાર આવડે ને મિત્રો, તમે લોકો બધું જ કરી શકશો. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો રકમને સમજીએ આપણે કે શું રકમ આપણને કહેવા માંગે છે, બરાબર છે?
3ના છેદમાં 7 પ્લસ કૌંસની અંદર માઇનસ 6ના છેદમાં 11 પ્લસ કૌંસની અંદર માઇનસ 8ના છેદમાં 21 પ્લસ કૌંસમાં 5ના છેદમાં 22. મિત્રો, આવા દાખલામાં છે ને તમારે સૌથી પહેલાં તો છે ને ટ્રાય એવો કરવાનો કે છેદ સમાન થાય એવો ટ્રાય કરવાનો. શું કરવાનું? છેદ સમાન થાય એવો ટ્રાય કરવાનો. હવે તમે જુઓ મિત્રો કે છેદ સમાન કરવા માટે ખબર શું કરવું પડે? તો કે 7 છે, પછી 11 છે, પછી 21 છે અને 22 છે, લસા લેવો પડે, બરાબર? તો મિત્રો આટલી બધી સંખ્યા લસા લેવા જઈએ ને તો આપણને થોડીક કદાચ ભૂલ પડી શકે ને, એક કદાચ થોડી ભૂલ થાય ને તો પણ દાખલો આખો જ ખોટો પડે, આન્સર તમારો નહીં આવે. ક્લિયર છે? એટલે આપણે કેવું, આપણે શું કરશું, આપણે મોટી મોટી ગણતરીમાં પડીએ નહીં. આપણે જે આગળના વિડીયોમાં જોયા હતા ને બધા ગુણધર્મો, એ ગુણધર્મોનો આપણે ઉપયોગ કરીશું અને ઉપયોગ કરીને પછી આપણે દાખલા ગણવાના છે, બરાબર છે? તમે જોઈ શકો છો મિત્રો કે આમાં આપણે એક કામ કરીએ, આ 4 સંખ્યા આપેલી છે ને, તો 4 સંખ્યામાં આપણે બે બેના ગ્રુપ બનાવીશું અને બંને બંને ગ્રુપ આપણે એવી રીતે બનાવશું કે બંને ગ્રુપના છેદ સમાન ઇઝીલી થઈ શકે. ક્લિયર થાય છે બધાને? થાય છે ને? આપણે છેદ સમાન કરશું કોના કોના? તો કે બેના અલગ અને બીજા બેના અલગ. આવું કરશું તો પણ આપણને વધારે ઇઝી પડશે. ચલો આપણે જોઈએ છેદ કયા કયા આપેલા છે. તો જો અહીંયા આપણને 7 આપ્યું છે, અહીંયા આપણને 11 આપ્યું છે, અહીંયા આપણને 21 આપેલા છે અને અહીંયા આપણને 22 આપેલા છે. હવે તમે જુઓ મિત્રો, કઈ સંખ્યાનો ગુણાકાર આપણે કઈ સંખ્યા જોડે કરીએ તો આપણને ઓટોમેટિકલી છેદ બે બે સમાન મળી જાય. તો મને દેખાઈ રહ્યું છે અહીંયા કે જો આ 7 જે છે ને મિત્રો, આ જે 7 છે, આ 7ને આપણે ગુણાકાર કરી દઈએ કોના વડે? તો કે ભાઈ 3 વડે કરીએ. સમજો, 7ને શું કરું? ગુણાકાર કરું છું મેં 3 વડે, તો 7 તરી 21 થઈ જાય છે. ક્લિયર છે? એવી રીતે આ 11 છે, તો 11ને પણ ગુણાકાર કરું છું મેં 2 વડે, તો 11 દુ 22 થઈ જાય છે. એનો મતલબ એવો થાય કે મિત્રો કે આનું એક ગ્રુપ બનશે અને આનું પણ એક ગ્રુપ બનશે. આનું પહેલાં ગ્રુપ બનાવી દઈએ, બરાબર છે? પછી બધું ક્લિયર કરીએ. ચલો પહેલાં આને આપણે રફ કરી દઈએ અને પછી આપણે એનો ગ્રુપ બનાવી દઈએ. તો 3ના છેદમાં 7 જોડે લઈ લઈએ આપણે આને, પ્લસ માઇનસ 8ના છેદમાં 21. હવે આપણે આને અને આને બંનેને કરી દઈએ ભેગા, પ્લસ માઇનસ 6ના છેદમાં 11, માઇનસ 6ના છેદમાં 11 અને આને લઈ લઈએ હવે પ્લસ 5ના છેદમાં 22. આપણે શું કર્યું મિત્રો? તો કે આપણે જૂથ બનાવવા માટે, આપણે ગ્રુપ બનાવવા માટે આપણે ક્રમનો નિયમ વાપર્યો, આપણે ક્રમને ઉલટ ઉલટ કરી, બરાબર છે? હવે શું કરીએ આપણે? જો આનું એક ગ્રુપ બની જાય છે અને આનું એક ગ્રુપ બની જાય છે. હવે આમાંથી આપણે છેદ સમાન કરશું અને આના આપણે છેદ સમાન કરશું. ચલો આ 7ને કેટલા વડે ગુણું તો 21 થાય? બધાને ખબર છે કે ભાઈ 7ને 3 વડે ગુણવાના તો 21 થઈ જાય. તો કરીએ આપણે કે ભાઈ 3ના છેદમાં 7, 7ને 3 વડે ગુણું ને મિત્રો તો આ ઉપરને પણ 3 વડે ગુણવા પડે, યાદ રાખજો. આને આપણે કૌંસમાં પેક કરી દઈએ સૌથી પહેલાં, પ્લસ આને આપણે કંઈ નથી કરતા, એવું ને એવું જ રાખવાનું છે, માઇનસ 8ના છેદમાં.
ચલો ફરીથી સેમ વસ્તુ, 11ને કેટલા વડે ગુણું તો 22 થાય? 11ને 2 વડે ગુણવું પડે તો 22 થાય, 11 દુ 22. એટલે આપણે શું કરીએ? માઇનસ 6ના છેદમાં 11, 11ને પણ 2 વડે ગુણવાના, તો આ 6ને પણ 2 વડે ગુણવાના, પ્લસ 5ના છેદમાં 22. હવે ગુણાકાર ગુણાકાર રમી લઈએ. પહેલાં અહીંયા બરાબર કરી દઈએ, જરૂરી છે મૂકવું. ચલો હવે અહીંયા 3 ગુણ્યા 3 કરો તો કેટલા આવશે? 9ના છેદમાં 7 તરી 21. ક્લિયર છે? એવી રીતે અહીંયા પ્લસ માઇનસ કરો તો કેટલા આવે? અહીંયા માઇનસ 8ના છેદમાં 21. સેમ વસ્તુ જો અહીંયા પ્લસ છે તો ત્યાં પ્લસ રહેવા દઈએ. માઇનસ 6 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 6 દુ 12 આવે, એટલે કે માઇનસ 12ના છેદમાં 11 દુ 22. આને અત્યારે કૌંસમાં પેક રહેવા દઈએ, પ્લસ 5ના છેદમાં 22. હવે શું કરીએ મિત્રો આપણે? જો કે આનો આખો ગ્રુપ બનાવી દઈએ અને આનો આખો ગ્રુપ બનાવી દઈએ, તો જો કેવી રીતે બનશે? 9ના છેદમાં 21 ઓછા 8ના છેદમાં 21. એક કામ ડાયરેક્ટ કરી દઈએ, બરાબર? ગ્રુપમાંથી બનાવવા ડાયરેક્ટ જ કરી દઈએ, કારણ કે થઈ જશે. જો અહીંયા છેદ સમાન છે 21 21, એનો મતલબ કે ઉપરને આપણે ડાયરેક્ટ કરી શકીએ, મતલબ 9 માઇનસ 8 કરી શકીએ. તો 9 માઇનસ 8 ના છેદમાં 21 કોમન નીચે લઈ લેવાનું. અહીંયા પ્લસનું પ્લસ રહેવા દો અત્યારે, આ માઇનસ, આ પ્લસ, આ 5, એટલે અહીંયા જો કે માઇનસ 12 પ્લસ 5 ના છેદમાં 22, તો બંનેમાં કોમન જ છે, સમાન છેદ હોય તો પછી ઉપર ડાયરેક્ટ પ્લસ માઇનસ થઈ જાય. હવે જગ્યા તો પતી ગઈ છે, શું કરશું આપણે? કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં, બાજુમાં ખાલી જ છે ને. ચલો 9માંથી 8 જાય તો કેટલા વધશે? 1 વધશે, એટલે 1ના છેદમાં 21 આવશે. એટલે અહીં લખીએ આપણે બરાબર 1ના છેદમાં 21. વચ્ચે શું હતું? પ્લસ, તો પ્લસ કરો. ત્યાર પછી અહીંયા માઇનસ 12 પ્લસ 5, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે 12માંથી 5ને માઇનસ કરવા પડે તો કેટલા આવે? 7 આવે. નિશાની મૂકવાની મોટી સંખ્યાની, મોટી સંખ્યા 12 છે, 12ની આગળ માઇનસ છે એટલે માઇનસ 7ના છેદમાં 22 થશે. માઇનસ 7ના છેદમાં, આ પ્લસ માઇનસ બંને ઝઘડા ના પડે એટલા માટે આપણે શું કરી દેવાનું? કૌંસ કરી દેવાનું. હવે આપણે કૌંસને ખાલી કરી દઈએ, ખોલી દઈએ તો શું બનશે અહીંયા? 1ના છેદમાં 21, આ પ્લસ માઇનસ માઇનસ અને 7ના છેદમાં 22. હવે મિત્રો આ તો બહુ સિમ્પલ વસ્તુ છે, આ તો બધાને આવડી જાય, બરાબર ને? બે સંમેય સંખ્યાઓ કાં તો અપૂર્ણાંક સંખ્યાઓ ગુણાકાર કેવી રીતે કરી દેવાનો? કે ભાઈ ક્રોસ ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર, યાદ રાખવાનું. ક્રોસ ગુણાકાર તો 22 ગુણ્યા 1 કરવાના અને 21 ગુણ્યા 7 કરવાના. તો 22 ગુણ્યા 1, 22 એકા 22 ઓછા 21 ગુણ્યા 7 કરવાના છે મિત્રો આપણે, એટલે 20 સતા 140 થાય, બીજા 7 કરવાના એટલે 147 જેવા સમથિંગ થશે. એટલે 21 સતા 147 અને 21 ગુણ્યા 22 આપણે કરવાનું છે. હવે તો કરી દઈએ, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં, આપણે અહીંયા રફમાં જ કરી દેવાનું છે. 21 ગુણ્યા 22 કરો તો કેટલા આવે? 2 દુ 4, 2 દુ 4, 1 દુ 2, 1 દુ 2, 2 અને 6 અને 4, 462 આવે છે. કેટલા આવે છે મિત્રો? 462. તો છેદમાં 400 22માંથી 147ને માઇનસ કરવાના છે, યાદ રાખજો હા. 22માંથી 147ને માઇનસ કરશું એટલે 7માંથી 2 જાય તો વધશે અહીંયા કેટલા? 5. 4માંથી 2 જશે તો કેટલા વધશે અહીંયા? 2 અને 1. નિશાની મોટી સંખ્યાની મોટી સંખ્યા 147 છે એટલે માઇનસ આવશે અહીંયા, એટલે માઇનસના છેદમાં 462. તો મિત્રો આ થઈ ગયો આપણો જવાબ. દાખલો તમને કદાચ મોટો લાગ્યો હશે, બરાબર, થોડીક વાર પણ લાગી, પણ આપણે પહેલી વાર કરી રહ્યા છે ને, તમને શીખવાડી રહ્યો છું એટલા માટે મિત્રો શાંતિથી કરી રહ્યો છું, બરાબર. બાકી તમે જો પ્રેક્ટિસ કરશો ને તો તરત જ દાખલો પૂરો થઈ જશે, જરાય વાર લાગશે નહીં, બરાબર છે. એટલે આ થઈ ગયો આપણો મિત્રો જવાબ, અને બોક્સમાં પેક કરી દેવાનું, બરાબર, અને આગળ જવાનું પછી. અચ્છા, ઉદાહરણ નંબર 2 તો બહુ સિમ્પલ છે. ગુણાકારમાં કોઈ માથાકૂટ જ નહીં કરવાની, કોઈ લસાની માથાકૂટ કરવાની નહીં, કોઈ છેદ સમાન કરવાનો નહીં, બસ ખાલી સમાન સમાનને કાપી નાખવાના, કાપાકૂપી કરી નાખવાની, એટલે આપણો જવાબ થઈ જાય, બરાબર છે. માત્ર ને માત્ર કાપાકૂપી જ કરવાની છે. શું કહું છું? કાપાકૂપી જ કરવાની છે. ચાલો, રકમને લખેલી છે પણ ફરીથી લખી દઈએ આપણે, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. -4 ના છેદમાં 5. મિત્રો આપણે છેદ કાપવાના છે ને એટલા માટે થોડી થોડી સ્પેસ રાખશું એટલે તમને ઇઝીલી ખબર પડે, બરાબર. તમારે પણ એક્ઝામમાં એવું કરવાનું એટલે તમારું બધું ગૂંચળા ગૂંચળી નહીં થઈ જાય. 3ના છેદમાં 7 ગુણ્યા 15ના છેદમાં 16 ગુણ્યા -14ના છેદમાં. હવે મિત્રો તમે જુઓ કે ઉપર નીચે કટ થાય, ઘણા બધા વિદ્યાર્થીઓ તો હજુ ખબર જ નહીં પડતી કે કટ કેવી રીતે કરવાનું, બરાબર. ઘણા તો શું કરે ખબર છે, ઉપર ઉપર જ કટ કરે, બરાબર, ઉપર ઉપર જ કટ કરે. સમજો કે અહીંયા 3 પંચા 15 આવું કરે, ખોટું પડે, બરાબર છે મિત્રો. એવું નથી કરવાનું આપણે. કટ ક્યારે કરી શકાય તો કે ભાઈ છેદમાં અને અંશમાં સંખ્યા હોય ને તો આપણે કટ કરી શકીએ. અંશ અને છેદમાં જ કટ થાય. અને જે સંખ્યા લખીએ છીએ આપણે હંમેશા ક્યાં હોવા જોઈએ, મોટી સંખ્યા પર જ આવે. એટલે સમજો કે કોઈ વસ્તુ આપણે કાપી રહ્યા છે, શું કહું છું, કોઈ વસ્તુ આપણે કાપી રહ્યા છે બે સંખ્યાઓને, તો જે સંખ્યા નવી આવશે ને એ હંમેશા મોટી સંખ્યા પર જ આવશે, બરાબર. સમજો કે અહીંયા 4ના છેદમાં 2 લખું છું તો કપાશે કેવી રીતે, આવી રીતે જો 2 2 4, તો આ 2 ક્યાં આવ્યા તો કે 2 મોટી સંખ્યા પર આવે છે. ક્યાં આવે છે? મોટી સંખ્યા પર આવે છે. હવે જો આ બધા ખબર પડી જાય, પણ આવું આવે ને તો છોકરા કન્ફ્યુઝ થઈ જાય. કેવી રીતે ખબર છે?
3ના છેદમાં 15. તો આવું છોકરાઓ આવું કરતા હોય છે, હા, ખાસ કારણ કે મેં જોયા છે એટલા માટે તમને કહું છું મિત્રો, ઘણા બધાને મેં જોયા છે આવું કરતા. આવી રીતે કાપશે 3 પંચા 15, એટલે ખોટું પડી જાય, આવું ના કરાય, બરાબર છે? આવું કરાય નહીં, આ ખોટી રીત છે. શું કરવાનું? કપાઈ કઈ જગ્યાએ? તો કે મોટી સંખ્યા પર આવે, તો 3, આ મોટી સંખ્યા 15 એટલે કે 5 15, એટલે મોટી સંખ્યા પર જ સંખ્યા મૂકવાની, એટલે કે 1ના છેદમાં 5 આનો આન્સર થાય. બધાને ક્લિયર થઈ ગયું મિત્રો? ચાલો હવે આપણે દાખલો ગણી લઈએ, બધું કાપા કાપી કરીએ એટલે આપણો જવાબ થઈ જશે. ચલો શું શું કટ થાય છે એની અંદર તમે જુઓ અહીંયા, એક મિનિટ, થોડીક પેન નાની કરી દઈએ, બરાબર આપણે, એટલે તમને કાપવામાં ઇઝી પડશે. જોજો 5 તરી 15 કટ થઈ ગયું, પહેલું કામ થઈ ગયું. ચલો પછી અહીંયા તમે જુઓ કે 3 તરી 9 આ પણ કટ થઈ ગયું, ઉપર 3 નીચે 3 એટલે આ બી કટ થઈ જાય. ત્યાર પછી તમે જુઓ આ -4 છે ને, અત્યારે માઇનસને ગોળી મારો, ખાલી 4ને જુઓ, 4 ચોક 16, પતી ગયું કામ આનું. પછી તમે અહીંયા જોજો, અહીંયા માઇનસને ગોળી મારો ત્યારે 7 દુ 14, હજી કટ થશે. આ 2 અને 4 છે ને, તો 2 દુ 4, બધું મોસ્ટલી કટ થઈ ગયું. જો મિત્રો ખાલી નીચે ખાલી 2 વધ્યા, ઉપર કશું જ વધતું છે નહીં. તો આપણે લખીએ હવે કે શું આન્સર આવે છે આપણો. તમે જોજો હવે ઉપર કંઈ વધે છે, જો અહીંયા એક માઇનસ વધે છે એટલે આ માઇનસ અને બીજું આ માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે શું આવશે અહીંયા પ્લસ. છેદમાં શું વધે છે? તો છેદમાં તમે જુઓ ખાલી 2 જ વધે છે, એટલે 2, ઉપર કંઈ નહીં એટલે 1 તો મૂકવાનો જ, એટલે આપણો આન્સર કેટલો આવે છે મિત્રો? 1ના છેદમાં 2. પ્લસ લખો કે ના લખો કોઈ ફરક પડે નહીં, આપણે સમજી લેવાનું, બરાબર છે? એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? 1ના છેદમાં 2. એટલે જ્યારે મિત્રો સંમેય સંખ્યાનો સરવાળો બાદબાકી આવે ને તો થોડું આપણને ગણતરીમાં અઘરું પડે, કેમ કે આપણે છેદ સમાન કરવા પડે, આપણે લસા લેવો પડે, આપણે બધું કરવું પડે. પણ જ્યારે ગુણાકાર આવે ને મિત્રો તો તમારે ખુશ થઈ જવાનું કે માત્ર ને માત્ર તમારે મિત્રો કાપાકૂપી જ કરવાની છે, ખાલી ખાલી કાપતા આવડવું જોઈએ. ચાલો હવે આપણે ચાલુ કરી દઈએ છીએ. જગ્યા ખાલી કેમ છે? ઓકે, સ્વાધ્યાય 1.1 ચાલુ કરવાનું છે આપણે, ખૂબ જ મસ્ત છે, મજા આવી જાય એવું છે. ચાલો નીચે આપેલી ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે જણાવો. આવી ગયું ને? બરાબર, થિયરી જે શીખ્યા એ આપણને અહીંયા કામ લગાવવું પડશે. હવે જે વિદ્યાર્થીઓ થિયરી શીખ્યા જ નથી, ભણ્યા જ નથી, તો પછી ખબર જ નહીં પડે કે આમાં ગુણધર્મ કયો વપરાયેલો છે. ક્લિયર છે ને મિત્રો? એટલા માટે થિયરી શીખવી બહુ જરૂરી છે. ચાલો લખીએ. સૌથી પહેલાં આપણને શું આપેલું છે આ લખી દઈએ રકમ. 1 નંબરનું હેડિંગ કરી દઈએ. -4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા -4ના છેદમાં 5 બરાબર -4ના છેદમાં 5. તમે જુઓ મિત્રો આમાં કયા કયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. તમે જોજો અહીં પણ ગુણાકારમાં 1 છે, શું છે જો તમે, અહીં પણ ગુણાકારમાં 1 છે, પછી અહીં પણ ગુણાકારમાં આપણને એક જ આપેલું છે. ગુણાકાર મિત્રો એક કરવામાં આવે તો જવાબમાં કોઈ ફરક પડતો નથી. -4ના છેદમાં 5નું -4ના છેદમાં 5 જ આવે છે, બરાબર છે. આપણે આને આગળના વિડીયોમાં જોયું હતું, એક સાથેની ક્રિયા શું હતું? તો કે ભાઈ ગુણાકારમાં તટસ્થ ઘટક કયો છે? એક છે. લખી દેવાનું, ગુણાકારનો તટસ્થ ઘટક એક છે. જવાબમાં કંઈ ફેર પડે નહીં. ચલો નેક્સ્ટ બીજું લખીએ અહીંયા, -13ના છેદમાં 17, -13ના છેદમાં 17 ગુણ્યા -2ના છેદમાં 7, -2ના છેદમાં 7 બરાબર -2ના છેદમાં 7, -2ના છેદમાં 7 ગુણ્યા -13ના છેદમાં 7. તમને મિત્રો જોઈને ખબર પડી જાય, બરાબર? મારે તમને કહેવાની જરૂર જ નહીં પડે. ઘણાનો આન્સર આવી બી ગયો હશે કે આમાં સર શું થયું છે. તો જુઓ તમે કે 13ના છેદમાં 17 હતું ને એ પછી થઈ ગયું છે અને આ પહેલાં, મતલબ ખાલી ક્રમ ઉલટાયો છે, બરાબર? આ ક્રમ એ અહીંયા આવી ગયો અને આ ક્રમ છે અહીંયા આવી ગયો. એટલે આમાં મિત્રો ક્રમનો ગુણધર્મ જોવા મળે છે આપણને. શું લખી શકાય કે ભાઈ ક્રમનો ગુણધર્મ જોવા મળે છે આપણને, ક્રમનો ગુણધર્મ આપણને જોવા મળે છે. ક્લિયર છે? ચલો જગ્યા નથી તો વાંધો નહીં, આપણે આમાં જ કરી દઈએ છીએ, બરાબર? રકમ લખવાની કંઈ જરૂર નથી, ડાયરેક્ટ આવડી જશે. 19ના છેદમાં 29 માઇનસ અને ગુણ્યા 29ના છેદમાં માઇનસ 19. તમે જુઓ મિત્રો કે માઇનસ 29 હવે નીચે આવી જાય છે અને 29 છે એ હવે ઉપરથી નીચે આવી જાય છે. મતલબ કે મિત્રો જ્યારે પણ કોઈ સંખ્યાને વ્યસ્ત કરવામાં આવે ને, સમજો, જ્યારે પણ કોઈ સંખ્યાને વ્યસ્ત કરવામાં આવે, એને ઉલટાવવામાં આવે, તો હંમેશા એનો જવાબ કેટલો મળે મિત્રો? એક મળે. કેટલો મળે? એક મળે. એટલે આને કહેવાય છે વ્યસ્તનો નિયમ, વ્યસ્તનો ગુણધર્મ, કે જ્યારે પણ સંખ્યાને આપણે વ્યસ્ત કરીએ ત્યારે આપણને જવાબ હંમેશા કેટલો મળશે? એક જ મળશે. ક્લિયર થઈ ગયું બધાને? ચાલો આગળ ભાગીએ આપણે. હવે દાખલામાં બીજો આપણે કરીએ. હવે 1ના છેદમાં 3 ગુણ્યા ગ્રુપમાં એટલે કે જૂથની અંદર છે 6 ગુણ્યા 4ના છેદમાં 3ની 1ના છેદમાં 3 ગુણ્યા 6 ગુણ્યા 4ના છેદમાં 3, બરાબર? બધું કન્ફ્યુઝ થયું એવું છે, કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. આમાં કયો ગુણધર્મ વપરાયેલો છે? બસ એક જ પ્રશ્ન છે કે આમાં ગુણધર્મ કયો વપરાયેલો છે. તમે જુઓ મિત્રો કે પહેલાં જે આ છે ને, આ સ્ટેપ તમે જુઓ, એમાં 6 ગુણ્યા 4ના છેદમાં 3 છે ને એ જૂથમાં છે, અને એના પછી છે ને એના પછીના ગ્રુપની અંદર 1ના છેદમાં 3 ગુણ્યા 6 એટલે કે પછી આ ગ્રુપમાં છે. મતલબ કે આમાં ગ્રુપ ચેન્જ થયું છે, જૂથ ચેન્જ થયું છે. એટલે આમાં કયો ગુણધર્મ છે મિત્રો? તો આમાં ગુણધર્મ વપરાયો છે કયો? જૂથનો ગુણધર્મ વપરાયો. લખી દેવાનો, જૂથનો ગુણધર્મનો ઉપયોગ થયેલ છે, જૂથના ગુણધર્મનો ઉપયોગ થયેલ છે, ઉપયોગ થયેલ ક્લિયર છે બધાને? ચાલો નેક્સ્ટ આગળ સ્વાધ્યાય 1.1નો લાસ્ટ દાખલો, લાસ્ટ ખાલી જગ્યા, અને પછી આપણું બધું પૂરું થઈ જાય છે. બરાબર મિત્રો, તમારે છે ને હજુ દાખલાની પ્રેક્ટિસ કરવી હોય ને તો મને ખાસ કોમેન્ટ કરજો. બરાબર, તમે મને કોમેન્ટ કરજો કે સર અમને દાખલા હજુ પણ કરાવો ને. મિત્રો જો 20 વિદ્યાર્થીઓ કોમેન્ટ કરશે ને, ખાલી 20 વિદ્યાર્થીઓ, તો પણ તમને સ્વાધ્યાય જે તમને પ્રેક્ટિસ બુક છે, પ્રેક્ટિસ બુકનું મિત્રો તમને આખું તમને સ્વાધ્યાય હું કરાવડાવીશ. બરાબર છે? પણ ખાસ 20 વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે ને તો જ કરીશ, બાકી નહીં કરું. બરાબર છે? ચાલો, બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. થિયરીમાં ભણી ગયા હતા આપણે કે ભાઈ બે સંમેય સંખ્યા હોય અને ગુણાકાર કરીએ ને મિત્રો તો આપણને સંમેય સંખ્યા જ મળે. કેવી રીતે? એક્ઝામ્પલ લઈએ, 1ના છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 2. આ પણ સંમેય સંખ્યા અને આ પણ સંમેય સંખ્યા. ગુણાકાર કરીએ આપણે તો કે ભાઈ 1 પંચા 5 છેદમાં 3 દુ 6. આને આપણે પી કહીએ, આને આપણે ક્યુ કહીએ, એટલે કે પીના છેદમાં ક્યુ લખી શકીએ છીએ. મતલબ કે આ શું છે મિત્રો? સંમેય સંખ્યા છે. કઈ સંખ્યા છે? સંમેય સંખ્યા છે. એનો મતલબ કે બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવો મળે મિત્રો? આપણને સંમેય સંખ્યા જ મળે. ક્લિયર છે મિત્રો? ક્લિયર છે ને? તો અહીં આપણું સ્વાધ્યાય છે મિત્રો પૂરું થાય છે. જો તમે વિડીયોમાં અને ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી જ નાખજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો, તમારા જે ગ્રુપ છે વોટ્સએપ ગ્રુપ છે બધી જગ્યાએ મિત્રો વિડીયોને જવા દેજો, શેર કરી દેજો. બરાબર છે? અને ખાસ મિત્રો કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટ વાંચવી મને ખૂબ મજા આવે છે, ખૂબ ગમે છે. અને ખાસ જે પણ વિદ્યાર્થીઓ એવા છે કે જેને પ્રેક્ટિસ બુકના દાખલા પણ સોલ્વ કરાવવાના છે અને હું તમને સોલ્વ કરાવું એવું તમને ઈચ્છા છે ને, તો ખાસ મિત્રો 20 વિદ્યાર્થીઓની કોમેન્ટ મને જોવા મળશે કે સર પ્રેક્ટિસ બુક કરાવો, તો હું તમને 100% પ્રેક્ટિસ બુકના તમામે તમામ સમ્સ એકદમ મસ્ત રીતે શીખવાડી દઈશ. ક્લિયર છે મિત્રો? તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તમારા મિત્રોને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો.